નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચાર એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસને તેજી જણાઈ રહી છે અને ચાર્ટ પર પણ ટેકનિકલ રીતે આ શેરમાં બ્રોકરેજ હાઉસ બુલિશ જણાઈ રહ્યા છે. તો આ કયા ચાર શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને બ્રોકરેજ હાઉસ કેમ આ શેરો ઉપર બુલિશ છે એ પણ આપણે જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ શેર બજારમાં રોકાણનો વિચારી રહ્યા હોવ તો તમને શેર આ શેર વિશેની માહિતી મળી રહે. પણ શેર બજારમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે બધી જ ચર્ચા કરી લેવી અથવા તો પછી તમે પોતે પણ આ શેર વિશેની માહિતી મેળવી શકો છો ઓનલાઈન. પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય કરવો જોઈએ. ગ્લોબલ લેવલે હાલ ઘણા ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. જીઓપોલિટિકલ ટેન્શનના કારણે સ્ટોક માર્કેટ નબળું જણાઈ રહ્યું છે, ત્યારે સ્ટોક્સ પર એવા કેટલાક સ્ટોક્સ છે જે તમારી માટે રોકાણનો ગોલ્ડન ચાન્સ બની શકે છે. ચાર્ટ પર લાર્જ સ્ટોક્સે બ્રેકઆઉટ કર્યું છે અને લાંબા સમય સુધી કન્સોલિડેશન તોડ્યું છે, ત્યારે હવે તેમાં તેજી આવવાની શક્યતા જણાઈ રહી છે. અહીં આવા જ ચાર સ્ટોક્સ વિશે ડિફેન્ડિંગના સિનિયર રિસર્ચ એનાલિસ્ટ બ્રજેશ ભાટિયાએ જાણકારી આપી છે. તેમણે Bajaj Finserv, H D F C bank, I C I C I bank અને કોટક મહિન્દ્રા બેંકના ચાર્ટ પર મજબૂતી અંગે જાણકારી આપી છે. એટલે કે જીઓપોલિટિકલ ટેન્શન અને બજારનો ઉતાર ચઢાવ ચાલી રહ્યો છે, એમાં પણ બ્રોકરેજ હાઉસના એક્સપર્ટે બ્રોકરેજ હાઉસના એક્સપર્ટે જણાવ્યું કે આ ચાર શેરમાં તમને ગોલ્ડન ચાન્સ જોવા મળી શકે છે. આ શેરમાં રોકાણ માટે Bajaj Finserv, H D F C bank, I C I C I bank, Kotak Mahindra બેંકના ચાર્ટ પર તેઓ મજબૂત જણાઈ રહ્યા છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા મિત્રો બજાજ ફિન્સર્વના શેર વિશે વાત કરીએ. બજાજ ગ્રુપની ફાઇનાન્શિયલ સર્વિસ પૂરી પાડતી કંપની બજાજ ફિન્સર્વે લોંગ ટર્મમાં તેના રોકાણકારોને બમ્પર રિટર્ન આપ્યું છે. તેની બેલેન્સ શીટ અને મેનેજમેન્ટ પણ મજબૂત છે. આ શેરે ડેઇલી ચાર્ટ પર છ મહિનાની રેન્જને બ્રેકઆઉટ કર્યું છે અને હવે તે એક વર્ષના રેકોર્ડ હાઈથી એકવીસ રેકોર્ડ હાઈ એકવીસો પાંત્રીસ રૂપિયા તરફ આગળ વધી રહ્યું છે. બ્રેકઆઉટ બાદ તેણે બે હજાર બે હજાર ત્રેવીસ રૂપિયાના મજબૂત સપોર્ટ ઝોન અને બે હજાર રૂપિયાના મહત્વના મનોવૈજ્ઞાનિક લેવલને ફરી ટેસ્ટ કર્યું અને આ બંને લેવલ મજબૂતીથી હોલ્ડ છે. તેમજ ગોલ્ડન ક્રોસ અને બુલિશ રિલેટિવ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ તરફથી પણ સંકેત મળે છે કે બ્રેકઆઉટ ફેક નથી. ગોલ્ડન ક્રોસ એટલે કે એક એવી સ્થિતિ જેમાં ફિફ્ટી ડે મૂવિંગ એવરેજ અને બસો ડે મૂવિંગ એવરેજને પાર જાય છે. આ ચાર્ટ શેરમાં તેજીની સંભાવના દર્શાવે છે. એટલે કે બ્રોકરેજ હાઉસે આ શેર ઉપર બુલિશ જણાઈ રહ્યા છે બજાજ ફિન્સર્વના શેર ઉપર. પછી મિત્રો શેર છે એચડીએફસી બેંકનો. દેશની સૌથી મોટી પ્રાઇવેટ બેંક એચડીએફસી બેંકની લોન બુક ખૂબ જ મજબૂત છે, એસેટ ક્વોલિટી બેસ્ટ છે અને રિટેલ હાજરી વ્યાપક છે. લાંબા સમય સુધી કન્સોલિડેટેડ ઝોનમાં રહ્યા બાદ એચડીએફસી બેંકે બ્રેકઆઉટ કરીને ગયા સપ્તાહે એક વર્ષનો રેકોર્ડ હાઈ ઓગણીસો ઇઠ્યોતેર રૂપિયા ટચ કર્યો હતો. ગોલ્ડન ક્રોસની હાજરી અને આરએસઆઈની મજબૂત સ્થિતિ તેને બુલિશ વલણોને વધુ સપોર્ટ મળ્યો છે. જો કે તેમાં રોકાણ કરવાની સારી તક અઢારસો એસી રૂપિયાથી ઓગણીસો દસ વચ્ચે છે, જ્યાં બ્રેકઆઉટ રીટેસ્ટની સંભાવના છે, જેનાથી રોકાણકારોને સારા ભાવે એચડીએફસી બેંકમાં એન્ટ્રીની તક મળી શકે છે. પછી મિત્રો શેર છે આઈસીઆઈસીઆઈ બેંકનો. આઈસીઆઈસીઆઈ બેંક પોતાની કન્સિસ્ટન્સી અને સ્કેલના કારણે ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર વચ્ચે ખૂબ પ્રખ્યાત છે. તેણે આઠ મહિનાની આઠ મહિનાની કન્સોલિડેશન પેટર્ન્સ બ્રેકઆઉટ કરી છે. સૌથી મહત્વની બાબત એ છે કે ફિફ્ટી ડે અને ટુ હંડ્રેડ ડે ઈએમએની ઉપર ઉપરની તરફ છે, જે અપ ટ્રેન્ડમાં તેજીનું સંકેત આપે છે. વધતા વોલ્યુમ સાથે બ્રેકઆઉટની પુષ્ટિ થઈ રહી છે. તમે શોર્ટ ટર્મ થી મીડિયમ ટર્મમાં સૌથી સારું રિટર્ન બનાવી શકો છો આઈસીઆઈસીઆઈ બેંકના શેરમાં. પછી મિત્રો ચોથો શેર છે કોટક મહિન્દ્રા બેંકનો. કોટક મહિન્દ્રા બેંક સૌથી દેશની સૌથી કન્ઝર્વેટિવ અને પ્રભાવી રીતે મેનેજ થતી બેંકોમાંથી એક છે. આ બેંક લોંગ ટર્મમાં એવા રોકાણકારો માટે બેસ્ટ સ્ટોક્સ છે જેનું ફોકસ તેની મૂડી વધારવા પર છે. હાલ બેન્કિંગ સેક્ટરમાં આ સૌથી આકર્ષક ચાર્ટ છે. તે બે વર્ષના કન્સોલિડેશન ઝોનમાંથી બહાર નીકળી ગયો છે. બાવીસોના સ્તર જળવાઈ રહેવાથી અને તેજી રહેવાથી આગામી સમયમાં પણ સારી ખરીદીનો સંકેત આપે છે. બ્રેકઆઉટ બાદ હાયર હાઈ અને હાયર લોથી તેમાં તેજીનું વલણ જણાય છે કોટક મહિન્દ્રા બેંકના શેરમાં. તો મિત્રો આપણે આ વિડીયોમાં ચાર એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ છે, સાથે જ ખરીદીની સલાહ પણ આપી રહી છે. Bajaj Finserv, H D F C bank, I C I C I bank અને કોટક મહિન્દ્રા બેંક, આ બધા જ શેરોમાં બ્રોકરેજ હાઉસ બુલિશ છે, સાથે ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.